આમ.
Hello guys, welcome back to another vlog. મિત્રો, વાગી ગયા છે અત્યારે 7:30 અને વ્લોગ આજે આપણે મોડો ચાલુ કર્યો છે. મોડો એટલે બહુ મોડો ચાલુ કર્યો છે. અને આજના વ્લોગમાં આપણે પહેલાંની જેમ ફૂલ ફેમિલી વિડીયો તમને જોવા મળશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને ઘણા બધા લોકો વિડીયો જોવે તો છે પણ લાઇક નથી કરતા કે સબસ્ક્રાઈબ નથી કરતા, તો થોડો ઘણો સપોર્ટ દેખાડજો અમને પણ. આ વાવ, સીતારામ સીતારામ સીતારામ, આમ હાય.
સીતારામ સીતારામ કર. હા ભાઈ ભાઈ,
હા બાપા, યમ્મી યમ્મી કહેતા, યમ્મી યમ્મી, હાય હાય. મારે ખાવું છે, એક દે મને,
મામાને દે.
મને આપી. હા, આ છોકરો ડાયો ડાયો ડાયો.
હા ખાવે.
તો વહી ગયો છે ભાઈ, એ ભાગ લઈને વહી જ જાય દર વખતે, જ્યાં આવે ને ત્યાં ભાગ લઈને વહી ગયો. અમારે છે ને ભાઈ પૈસાથી ધરાતા જ નથી. હવે એ કે સાંજે ફ્રી હોય તો તોરણ ભરવાના લઈ આવ્યા છે. તો જો આ તોરણ
શાકભાજી તો એ પાંચ જોડીને એટલી ડીશ હોય.
કાંઈ નથી શાકભાજી લઈએ.
ટૂંકમાં આને નવરા એને ટાઈમ કાઢવો હોય, સમજ્યા? પૈસા તો આમાં કે એટલી વળતર મળે નહીં. શું ભાવ આનો? એક ભરીએ તો કેટલા મળે?
એક જોડી, એક નહીં.
29 રૂપિયા એક જોડી, બે ભરીએ તઈ એકના 14 રૂપિયા.
એકના 14. ભાઈ એક બને ત્યાં 14 રૂપિયા મળે. પણ આ તો મારા મમ્મી ઘરે હોય અને કામ ઘરનું થઈ જાય, પછી ફ્રી થાય એટલે ભરવા માંડે.
બેઠા બેઠા ટાઈમ જાય, ટીવી જોઈને ખોટું એને મગજનો ઓલો સમાચાર જોઈને મગજમાં ગુમરિયું ચડે, આજ વા ઓલું થઈ ગયું ને આજ વા ઓલું થઈ ગયું. એને કરતા આ બેઠા બેઠા ભૈરા કરે.
તો હવે ડીશું છે કંઈક. અને બીજું શું છે? બીજું આ મોતી, આ દોરા, આ મોતી, આ મોતી, આ બધુંનું મિક્સ ઊંધિયું કરી અને બનાવવાનું હોય.
આવા બધા મોટી હોય. હજે આમાં હે
જો પ્રોસિજર ચાલે છે.
વચ્ચેની હૈરું પેલા નથી ભરવાની, પેલા સાઈડની ભરવાની.
કે આખું કેવી રીતના થાય એમ કરતો,
કા મમ્મી?
એવું કાંઈ ન હોય.
જો આ જે આ સેમ્પલ છે આ રીતના કમ્પ્લીટ કરવાનું.
હોય પેલા સાઈડ ની ભલે. આ એ બધા ભાંગી જાય હો, રેવા દે.
તો પેલા કેમ
એ ભાંગી જાય ને તો એકના 25 રૂપિયા લેજે.
તો ભાઈ આ તૂટી જાય તો એકના 25 રૂપિયા લે, તો આપણે આ તોડીને બતાવવાની છે, એટલે બીજી વાર આપણે આવે નહીં અહીંયા.
હા મૂકી દે. એ ગાંડીનો થામા તો મૂકી દે. લે
હું તું શું કરતી કરતી આવી?
શાક મોરતી મોરતી આવી. તું એવા નખરા કરે તો હું કરું હું?
Light on. નખરા હું કરુંશ કે તું?
તું
માર ખાવાનો નથી ને?
માર કેવાની ખાવ? હું તને સાયલું વાળા બટેટાનું શાક ખવડાવું.
છાલું વાળા હું ન ખાઉં. અને કહી દ્યો ભાઈ, છાલું વાળા બટેટા કોણ ખાય? હોટલમાં ખાય. ઘેરે છાલું વાળા બટેટા ખાવાના હોય?
હા.
હે?
હા.
બટેટા આપણે બહુ વાલા. છાલું વાળા બટેટા તમે બંધ કરો. એ
હા હા હા, ગોટા સડે.
બધી રાજકોટની હોટલું વાળા કરે.
એ બાપા જલારામ ને ન્યાય એવા જ ખાય.
અમારે હે ને ઘડીએ ઘડીએ કપડાં બદલાવે માણસો. તને ખબર નથી પડતી મમ્મી આખો દી લુગડા ધોતી હોય ને તું ઘડીએ ઘડીએ બદલાવે?
એ તું એમ કરે છો.
તું તો મારા કરતા વધારે બદલાવે.
નો તો
ના રે ના, મેં તો 3 દી થયા એક ને એક ટી શર્ટ પહેર્યું.
મેં અઠવાડિયાથી એકને જ પહેરી.
હા, આ ત્રીજું ટી શર્ટ છે આખા દીનું.
એ તો બદલે, મારી મમ્મી હે, મારા ધોઈ દઈ ને મને કઈ કહેતી નથી ને.
હા. મમ્મી તો મમ્મીને ભાગ પાડ નાખ્યા.
હા, ના, બે ની.
એની છે કે તું મારી છે? બેયની ને એને કહી દે પેલા. એમ નહીં, કહી દે ને.
બે ની છે.
બેયની છે ને? મારે સામું જોઈને કે એકવાર.
બે ની.
અમારે તો ભાઈ મમ્મીને ભાગલા પડે છે. કુદરત જોવે છે ને તું. મારા બેન માટે મારે હૈયામાં કેવો હરખ હતો કે આગળ મારે બેન આવશે ને હું મેગી બનાવીને ખવડાવી.
ક્યાં મેગી લઈ આવ્યા તમે?
પણ ઓ એ જો ભૂલી ગયો, સોરી સોરી ગાઈસ, મેગી તો હું ભૂલી ગયો છું લઈ આવતા. આને પણ આને ન હોય, આને ન હોય. સારું કર્યું હું ભૂલી ગયો નહીં.
મેગી ન લઈએ તો કાંઈ નહીં, તું મને ખાલી હે ને 500 નોટ દઈ દે.
ઓહો, આયા તો યાર 1000 ને 500 વાતું ચાલે. તમે વાત પૂછો માં આયા હવે ઓલું શું કહેવાય, દવા ખાવાના પૈસા નથી અને માણસોને 500ની નોટ જોઈએ. દેખા હે કભી 500 કા નોટ?
તુને દેખા હે, હમને તો દેખા હે.
હવે જો ભાઈ એનું ચાલુ થઈ ગયું પ્રક્રિયા. આવા ફૂલડા બનાવે છે, ફૂલડા બનાવે છે એના. અને અમારા મધર છે ને રસોઈ બનાવે છે, ગુવાર બટેટાનું શાક બનાવે છે, દેશી ગુવાર. તો એ પણ મજા આવશે ખાવાની, ખાઈ લેશું. તો મમ્મી આના માટે હવે કાંઈ ના હોય, આની હવે આશા નહીં રાખવાની, એને મારી આશા નહીં રાખવાની.
હા હા,
હા, એ રોજીને ખેદો કરે છે.
કાંઈ નથી કરતી.
ખેદો કરે છે ભાઈ, બધું મારા હાટું કરે.
તારા હાટું જ કરું બધું. હા, મને નહીં તું કઈ દઈ દે ન્યા.
ઓહો હો હો, તો કાંઈ વાંધો નહીં, ચાલો બધું મારા હાટું કરે છે. તો મારે છે ને હમણાં એક વસ્તુ લેવાની છે, તો એમાં મને એ થોડી ઘણી હેલ્પ કરશે. થોડી ઘણી હું 70% હેલ્પ કરશે, 30%.
હા હા હા, તું તો આવ્યો ને, લાડી લેવા જાવી ત્યાં તને હેલ્પ ક્યાંથી કરે?
લાડીની વાત ના કરો યાર, મને આમ શરમ આવે. તો વસ્તુ તો પૂછો તમે યાર મને, બે કઈ લેવાની છે?
શું લેવું તારે?
મમ્મી શું લેવાનું છે?
મને શું ખબર.
શું લેવાનું છે આપણે?
શું લેવાનું છે?
અમારે લેવાની છે Activa. અમારા
હવે કુટી વારની વારી ના ખાવમાં.
એટલે મારા દીદી માટે લેવાની છે મારે Activa.
મારે રેવા દે, માર નથી જોતી.
કેવા કલરની લેવી?
માર નથી જોતી,
કેવા કલરની લેવી એ તું કે દે.
મારે જોતી જ નથી તારી.
લે મમ્મી
મમ્મી મને લઈ દે.
ના હો ભાઈ, એ વાત ની આપણે આ ના પાડીએ.
કેવા કલર?
ધોકો આપું, ધોકો.
હે તો ભાઈ Activa ચાલો એના હાટું નથી લેવી, તો મારા હાટું કંઈક લેશું. આપણા મારા હાટું શું લેવું?
તારું કઈ નહીં, આશીર્વાદ.
આશીર્વાદ. આશીર્વાદ આપી દીધા છે. હમણાં તો મને એમ થતું હતું કે મને સ્પોન્સર મળી ગયા, પણ હવે આશીર્વાદ આપી દીધા. તો ચાલો ભાઈ હવે હે ને આપણે આપણું કામ કરીએ. થોડુંક એડિટિંગ કરવાનું છે તો કરી લઈએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કોઈ કરતા નથી, થોડા ઘણા સબસ્ક્રાઈબ કરો તો અમે મોટિવેટ થઈએ.
થોડાક સબસ્ક્રાઇબ થાવ તો અમે જરાક આગળ આવીએ
તો
અને અમે તમારો આભાર ને ધન્યવાદ માનીએ.
હાલો કન્ટિન્યુ રહેજો. હું કે
આજે ખોટી પાવાળું શાક છે, એટલે બટેટાની ચાલ ઉતારવાની, પછી ગુવારામ ચાટીને કાઢવાનો.
કેમ? અરે અરે
બહુ વાર લાગશે જમવામાં ભાઈ.
તને
મને વાર તો લાગશે, મને તો મજા આવશે.
મજા આવી જાય કે? આયલા કરે ભાઈ, આજે મળે એ ખાઈ લેવાય, બાકી આ એ નહીં મળે.
હા,
અને અમારા ઘરે ચાલે છે ઉથમકૂદ,
આમ કૂદવાનું,
તો તમને દેખાડું જો અહીં ચાલુ છે.
આમ હેઠું રાખવાનું દોયડું હાવ ઢળ.
જો મારી મમ્મીને આવડે.
હું તો બહુ જ કૂદતી, પણ મેં ગાઉન પહેર્યું ને ન હાલે. આમ સેટો જા.
સેટો રે.
શેટો જાને ભાઈ.
હા, પણ એટલે તો ઘણું હવે કે મને દેતો આ પકડ લે.
હવે હા, તારે ટૂંકી થાય, તું લાંબો થા.
કેમ બોલે? આમ હોય ને, આમ આમ.
હા હા, આગળ લઈએ.
હા હા, હેઠી ઓર્ડર દેવાની ધરતીમાં દોરી.
હા, કૂદ એમ.
ઊંધું કૂદવાનું.
ઊંધી કૂદ, ઊંધી કૂદ.
હા, તે હાલે ઊંધું એ.
આગળ કરતા, આગળ કૂદતા.
આગળ આગળ હાલે.
જો જો જો, એ આપને નો આવડે, આપણે કૂદું ન હોય ને એટલે. જો જો, સાયકલ.
હા, જોઈએ મેં સાયકલ. સાયકલ દોરી છે ને,
અમારે અહીંયા રમત યાર કરવાના જ હોય.
ભાઈ, અમારે અહીંયા આવું હાલતું જ હોય.
ટૂંકી થાય દોરી એમને. ઓલી દોરી રખાય ટંગીની અને એમાં આ વીંટી દેવાય.
કાંઈ વાંધો નહીં, ચાલો, ઉથમકૂદ તો ચાલતી જ હોય છે.
જોઈએ. હા, એમ ધીરે ધીરે આવડે, કાયમી વધતું જાય.
બાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા વ્લોગને એન્ડ કરીએ છીએ. Bye bye.
આવડી જાય ને.